દાહોદના બિરસા મુંડા ચોકથી સ્વામી વિવેકાનંદ ચોક સુધી પેરામિલિટરી ન્યાય યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસ રવિવારે સવારે સાડા દસ કલાકની વાત કરીએ તો પેરામિલિટરી પરિવાર માટે કલ્યાણકારી લાભ અને સમસ્યા નિવારણ માટે અનેકવાર આશરે સદંતર અઢી વર્ષથી રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને અન્ય સચિવાલયના અધિકારીઓને, ધારાસભ્ય, સાંસદ, વિપક્ષના નેતાઓને અને સામાજિક સદસ્યોને મૌખિક તેમજ લેખિત અરજી આવેદનો આપી રજૂઆત કરવા છતાં દેશની સરહદ અને આંતરિક સુરક્ષામાં ખૂબ મોટું યોગદાન આપતા જવાનો માટે કોઈ સંતોષકારક કાર્યવાહી ન કરાતા છેવટે પેરામિલિટરી સંગઠન દ્વારા અભિયાનના ભાગરૂપે નક્કી કરેલ સમગ્ર દેશમાં પેરામિલિટરી ન્યાય સ્વરૂપે રેલી યોજી જાહેર જનતા અને નાગરિકોમાં જાગૃતિ લાવી દેશની જાહેર જનતાના સાથ સહકારથી દેશના પેરામિલિટરી જવાનોને ન્યાય આપવામાં આવે તેવા ભાવ સાથે આજરોજ બિરસા મુંડા ચોકથી સ્વામી વિવેકાનંદ ચોક સુધી રેલી યોજવામાં આવી હતી, જેમાં દાહોદ જિલ્લાના નિવૃત્ત આર્મી જવાનો તેમજ પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પેરામિલિટરી ન્યાયયાત્રા સ્વરૂપે જનજાગૃતિ, લોકોમાં જાગૃતિ આવે કે પેરામિલિટરી એટલે B S F, C R P F, C I S F, S S B, I T B P, Assam Rifle, જે દેશની સરહદની સુરક્ષા તેમજ આંતરિક સુરક્ષા, વીવીઆઈપી સુરક્ષા, મંત્રીની સુરક્ષા, ચૂંટણીમાં પ્રાકૃતિક આપદા હોય, તમામ જગ્યાએ પોતાનું યોગદાન આપતા હોય છે, શહીદ થતા હોય છે, બલિદાન આપતા હોય, છતાં પણ તેમની સાથે સાવકો વ્યવહાર થઈ રહ્યો છે. એમની સાથે ના એમના આર્મી જેવી સુવિધા છે. વિશેષ કે જે અમારા શહીદ પરિવારના જવાનો અને નિવૃત્ત જવાનો હોય છે, એમના માટે કોઈ કલ્યાણકારી જે સૈનિક કલ્યાણ બોર્ડ હોય છે, એવું અર્ધસૈનિક કલ્યાણ બોર્ડ ન હોવાના કારણે આવા પરિવારની દુઃખ તકલીફ સમસ્યા ખૂબ મોટી હોય છે. તો અમારા ચૌદ મુદ્દાઓમાં સૌથી પહેલાંમાં પહેલો એક્સમેનનો દરજ્જો, શહીદીનો દરજ્જો, કલ્યાણ બોર્ડ, પેરામિલિટરી કલ્યાણ બોર્ડ હોવું જોઈએ. આ બધા પ્રમુખ માંગ છે. અને ગુજરાતમાં જો સામાન્ય નાગરિકને આપને વિશેષ જાણવામાં આવે છે કે જે સ્વાસ્થ્યના નામે લીકર લોકોને પણ મળતું હોય છે, આમ નાગરિકોનો, તો આજે અમારા B S F, C R P, C I S F, S S B, I T B P તમામ ભારત દેશના જ્યારે ડ્યુટી દૌરાન આનો યુઝ મેડિકલ પર્પઝ પર કરેલો હોય છે, તો ગુજરાતમાં આ લોકોને પણ મદિરા પણ નથી મળી રહ્યું. તો મદિરા પણ એમના સ્વાસ્થ્ય માટે ચાલીસ વર્ષ ઉપરના જ અમારા જવાનો હોય છે, તો એમને પણ આ મળવું જોઈએ. આ બધા મુદ્દા સાથે અમે અવારનવાર કાર્યક્રમો અને રજૂઆત કરવા છતાં જ્યારે સરકારે આ વાત સાંભળી નહીં, એટલે આજે આ ન્યાય યાત્રા રૂપે પહેલાં પહેલી જ યાત્રા અમે વિજયનગર કરી છે, આ બીજી યાત્રા દાહોદમાં અને આવી યાત્રા સમગ્ર ગુજરાતમાં થઈ આખા ભારતમાં કરશું. જ્યાં સુધી આ પેરામિલિટરી ન્યાય, સન્માન, સુવિધા, હક નહીં મળે, જે સેનાને સન્માન મળે છે એ અમારા પેરામિલિટરી જવાનો નહીં મળે, ત્યાં સુધી આ જવાનો જે પેરામિલિટરી જવાનો છે પોતાના આખરી સાહસ સુધી, આખરી દમ તક લડશે.